વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે સુરત શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સુરતના મુખ્ય માર્ગો જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તો આ શોભાયાત્રાને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. સમગ્ર ભારત દેશમાં આજે રામનવમી નિમિત્તે રામ મંદિર તેમજ અનેક એવા શહેર, જિલ્લા અને રાજ્યોમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે સુરત શહેરના મુખ્ય માર્ગો પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના અલગ અલગ સાત વિસ્તારોમાંથી વિહિપ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને શહેરના દરેક વિસ્તારમાંથી નીકળેલી શોભાયાત્રા સુરત રેલવે સ્ટેશન ખાતે એકત્ર થઈ હતી, જ્યાંથી મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તો આ શોભાયાત્રામાં ભગવાન રામ અને હનુમાનજીની ઝાંખી પણ રજૂ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા સુરત રેલવે સ્ટેશનથી નીકળી રાજમાર્ગ થઈ ચોક બજાર પાસેથી પસાર થઈ હતી. તે સમયે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. સુરત શહેરમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા રાજમાર્ગ પરથી નીકળી હતી, જે સમયે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.